ઉતરેણ આવવાની તૈયારી છે.
હવે પતંગ ચગાઈ ચગાઈ
આપણે ચગાઈએ બધો રે ઓ લાપે જાડુ કઈ કાપી નાખીએ.
હવે પછી આ બાપુ ખેંચે તોય આપણો જ જાય.
ના જાય આપણો કદી.
દોરી હારી તો ચગાવજી, નકર જા.
આપણો આપણો કદી ના જાય લે.
ઓહો, લે ફિરકી ચલકો.
એટલે ચડતી નહીં, કોક ને અપાવા મોકલ કે.
ઓહો, કને મેકલ છે, કોઈ છોકરું દેખાતું નહીં.
સાચી વાત છે. આપણે ચગાઈ હજી.
એ ભાઈ, અલે
ફિર પડે રે ભાઈ ને કાંઈ ના, હાથો હાથમાંથી ખેંચી નાખે એ તો ભાઈના.
છોકરા પતંગ ચગાવવા. હું જ પતંગ બધા પતંગ જેવી દોડવો કબા બોધે એટલે દોડી આવી જઈશ. મને તો ઘેર જવાનું. આ મારા કાકા જ બેઠા. કાકા, પતંગ લઈ આલો કે?
હા બોલ. યા પતંગ લ્યા,
પતંગ ના દોયડી હું.
પતંગ ને દોરી આપણે લાવવાની નહીં.
ચાલ,
હવે ને એક નવો આઈડિયા કરવાનો.
શું કરવાનું?
હું કહું ને એટલું તાર કરવાનું, ખાલી બીજું કોઈ કરવાનું નહીં.
શું કરવાનું?
જો હવે આપણે હે ને કદી પતંગ દોરી આજ સુધી લાયા નહીં. હું તો કદી લાવ્યો નહીં જીવનમાં, બરોબર? મેં બસ મારો ધંધો એક જ છે કે પહેલાં અપાબા જવાનું અને પતંગ ભોય પડેલો હોય એને કમરમાં કાપી અને લઈને ધોઈ હેડવાનું.
એ કાકા, એ કાકાની ગયા છે તો આપણને બેને માય બનાવશે.
ના ના કે મારી વાત સાંભળ. આપણે એમની નજરમાં નહીં આવવાનું ને. હવે છોકરો પતંગ ચગાવતો હોય, એમની નજર પતંગ ઉપર હોય ને, આપણે એને આમ પતંગ ચગાવે એટલે આપણે ફિરકીની દોરી તોડી લઈને જતું જવાનું.
તો ફિરકી તો એમના જોડે વચ્ચે તમે લેવાની.
એ વગર પતંગે એક રૂપિયો ખર્ચ હોય નહીં તને ઉત્તરાયણ કરાવી હેલી. હવે આપણો આઈડિયા આવ્યો ને એ કોઈ તું કહેતો નહીં. એટલે હેડ લે પતંગ ચગ ધન્યુ બંધ્યુ હું ના લઈ લ્યા, હું તો ડાયરેક્ટ પતંગ પકડીને ઘણા ભેગા કરી આલું હું.
લે હા, પેલું ઝંડી પર ઝંડી લઈ લે. કાકા, બે ત્રણ તો લેવા જ પડશે કાલે ચગાવ.
અરે બે ત્રણ નહીં, 25-30 પતંગ લાવવાના આપણે. બે ત્રણમાં તો હું દાડા છે લ્યા.
25-30 તો એક કોડી મજા આવે.
મારી વાત સાંભળ, આ ઓગણવાડીના ધાબા પર પેલા બે છોકરા ચડાવે ને, એમના બેના એ ઢાલ હોય અને આ પેલી નાની પતંગ હોય ને બે લઈ લઉં હું.
કાકા, એક તો ઢાલ હા.
તું જો એ તો બધું લેવાનું, તું બોલે નહીં હાલ, હાલ બોલે નહીં.
આ કાકા ફિરકી હે પેલા પર ઉપર ને ચાલુ ફિરકી નેચરી ના અંદર
હેડ
આ દેરા માર પેલા ઝંડો પતંગ ખાલાઈ રહ્યો, લેતા હેડ હે. તા પતંગ હોય મેલે ભાઈ ચાલશે હું જા.
પેલો પતંગ પડ્યો હોય બરોબર, એ શેરો લઈ લેવો, પતંગ લઈ લેવો.
કાકા, પેલો શેલો લંબો
લે પેલા પતંગ લઈ લઈએ હેડજે. તા તોલ દે હેડ, હું રાખું જા. કોઈ આવતું જ નહીં. જલ્દી તો છે ને, નહીં પેલું કરવા થોડી દોરી ખેંચે ખેંચજે. હાલી હેડ.
ચોકથી લા શેરા પકડે મુએ તો. હા, વાળો મોય.
અને હવે હે ને મારી વાત સાંભળ, હવે આપણે હે ને ઓગણવાડી જતા રહીએ, બરોબર?
હા, એટલે મોય ગાધો છે.
હો હા લે હાલો,
કાકા, પતંગ યા જોયા બીબુ
ઓગણવાડીમાં જતા રહેવું. અરે હવે લે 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 જલ્દી લે હાલો છે.
હોવા. લે.
લે ઉભરે માં
લેતા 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 તો ભૂલી જાય તો લેવા નહીં આવું. હેડા ના
સાયકલ મેલી હેડ ને, કોઈ નહીં ચાલશે.
યાર પતંગ જોતા હી.
પતંગ ના થઈ તારે એક.
હું તો ખાલી આ નહીં જવાનું, આટલા જ ના ચાલે, આટલા આટલા જ ના ચાલે.
અલ્યા, નેહા તો જવું પડે, આપણું પતંગ છે. અલ્યા આલિયન ફિરકી પડી છે, દોરી નહીં આપી પડે.
લે લે લઈ કાકા, ભંડાર પતંગ પકા કચોરી.
લઈ લે, લઈ લે, લઈ લે. હા, તું પાછો લે, હું જોઉં કોઈ હજ નહીં યાર. આજે નહીં, ન્યાકા ન્યાકા જલ્દી. લે હેડ ભાઈ હજુ.
હા, દોડ્યો કાકા, એ મારું.
આ પેલા ઈસોભાઈ પતંગ ચોરીને જાય છોકરો બે, કદી પતંગ લાવતા નહીં, ચોરી ચોરી ભેગા કરે. આવું કરવાનું.
બોલ હેડ
તે તારી પતંગ તો નહીં, દોરી લબડી રહી હે.
લે, એકલી દોરી આપણી લઈ ગયા ના લઈ ગયા છે.
ઉભરે પેલો ટીનો બેઠો એમ કે
લે પછી ના ના પતંગ લા ચીર લીધા બે બે.
હો એટલે આ છોકરા જો પતંગ મેં તો નહીં લીધા, પતંગ બતાવું ખરા.
હા, કોણ લઈ ગયું?
કે
જો પેલા ઈસોભા અને છોકરો બે લઈને જતા હતા.
હા,
આ લાલ કલરની ફિરકી હતી.
ઓહો, માની હતી.
ઓવા કોની હતી?
હા, તે લાલ કલરની ફિરકી લઈ ગયા હતા જોતા ને જઈને હોગો.
લે ચોકન જ્યા
એ ઓમ જતા હતા.
તન ચેના પોકું તન તને.
જો જઈને હોગો, ફિરકી બે લઈ ને કે પતંગ એ પતી જા અને દોરી એ પતી જા. જો જલ્દી.
હા તો જીએ.
હેડ લે ભા લઈ ગયા છે કે નહીં પતંગ?
એટલે આલશે આલશે કે નહીં આલે?
ખબર નહીં યાર. જીવી ઈસાબા પતંગ લાવો અમારા.
શેના પતંગ લે તારા?
અમે પેલા હવારી
હા તો તમે લઈ ગયા. હા, અમે તો ટીનાય.
કને કીધું તમને આવું? ટીના હો કીધું તમારું પતંગ હું લાવ્યો નહીં, જો તમને કહું.
આવું પડે. હા,
આજે
હા
આ ફિરકી બધું
અલ્યા, આ ફિરકી તો હું હાલ જ બજારમાં લાવ્યો હું અને પતંગ એ બધું બજારમાં લાવ્યો. મેં આ ફાટી ગયો,
જો આ પણ તમારો પતંગ હાચો છે. આ તો પતંગ તાર ભાઈ જેલો આવ્યો.
ફાટી ગયેલો.
આ પ્યાલા બે પતંગ ભોય નાખે તો ચગાવવા માટે ચોક લઈ ગયો.
આ પતંગ બધું અમે હાલ લઈને આવ્યા બજારમાં. એક તમારા બેમાં કોઈ નહીં નીકળો હેરો અરે ભાઈ.
લે તો વતી મેં પતંગ લઈ લીધું, મેં પતંગ આવું.
હું કરી આવતું ના જતા. કાકા, ઈસા ભાઈ આમાં પતંગ લઈ લીધા.
ઓલે છોકરા, હું પતંગ લઈ જઈને ચોકર રમતા હતા, તમે પતંગ લઈ લીધા.
અમે જગા તો ધાબા પર લઈ લીધા.
રાત હું કહું,
અમે ચગાવવા નાખ્યો ને તે લઈ લીધા.
તમે તો રખડાવા જ્યાં છો પતંગ મેલીને.
ના ખાલાઈ દેતો તે લઈ લીધો. રખડવા નતો ત્યાં. અમે વાસણવા જતા ઘરે હોય.
તેને હું હતો
આમાં એ ઈસલો ને એ છોકરો છે ને ચોઈટા જ છે, ચોઈટા.
હા,
હા, મજૂરી કરવી નહીં, લોકોને પતંગ લઈ લેવા.
માર ફિરકી લઈ ગયા, પતંગ લઈ ગયા.
હેલો
રાત હું જવું.
હેલો
એટલે આ તો કોણજીનો છોકરો હ, તારી ફિરકી લઈ લીધી હે?
હો, અને એક મોટી ઢેલ
અલા અવાજ જેવડી ઢેલ લઈ લીધી.
તે જા તાર કહેતા તાર કાકા.
આ છોકરો ચમ રોવા મોડ્યો હલે?
હારું કહેતા.
ભોળે શું થયું હતા લે? દોડી વાજી કોને લઈ લીધા?
કાકા, માં પતંગ લઈ લીધા ઈસા પાંચ છોકરા બે ને.
હા, એ તો ચોઈટા. હા, બાપ દીકરો બે.
તે હવે કરશું?
એના હું ઘરે જઉં હમણાં તો થાપ આવું કે નહીં? આજ તો ઈશાના બીજાન
હારું, એક તો પેલા ખબર હે રમેશ કાકા રે ઈવાને છોકરાને લઈ લીધા.
હોવે. આ જો હું આજ ભાજી નાખું, તું જો આજ ગમે તે કઈ છોડવું નહીં આજ. એક તો પરોણે લાવી કોમે જઈ જઈને લાવવો નહીં, ગયો કોમ કરવો નહીં. આ તો શીશિયા. હા, આજ મેલું નહીં.
માં પતંગ હવે લઈ આવશું.
ઓ છોડવો નહીં આજ.
એ કોણજી તો જઈ લે.
ઓ હા, એટલે આપણો ઈસો મારા પતંગ લઈ ગયો હે છોકરાના.
એટલે મારા છોકરાને લઈ ગયો હે રોય.
આજ મેલું નહીં ને, ચોટા બહુ કરે હે રોય.
લેહર તો કોણ હોય રે?
આ છોકરો નહીં,
તારા બે પતંગ હતા કે
એ
આ બેઠા જો.
આ બેઠો ઈસો મોન તો ઈસા તને ખબર નહીં પડતી?
અલ્યા અલ્યા
તું આ છોકરાના પતંગ લઈને આવી જઈ.
અલ્યા, મારી વાત સાંભળો, મારી વાત.
આ એ ચોઈટો હા, આ એ ચોઈટો હા.
બહુ બહુ
અલ્યા,
પતંગ લે મારા છોકરાના.
બહુ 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 તો ચોરી
અબા પતંગ લઈ લે.
મારી વાત સાંભળો પેલા.
છોકરા.
નહીં વાત વાપરી આવડી.
અમાર વાત તો આપણો પણ અમે રાજુ લઈને બેઠા હતા તો લૂંટી લાયા
એ માં પતંગ લાવી
લૂંટી
છે તો
કોઈ
લાયા યાર.
આયા.
લૂંટી નહીં લાય, ચોઈટે ભાઈ આ કરો.
અલ્યા, એ ફિરકી મિલ જા મારી. હા, તું શાનો હજી પૂજા?
મારો પતંગ બે
લે લે છોકરા તાર ફિરકી લે.
ફિરકી લાવ.
એક તો પરાણે લાવી લે તમે બિલકુલ કોઈ લાતા તમે.
બધું લાવ.
મજૂરો કરવો નહીં ને એમણે લોકોને લઈ લેવાના.
જોતા ઉપર ફરનાઈશું.
અલ્યા, એ તને કીધું હું લાયા તમારા પતંગ ક્યાં કીધું મને નો માની?
ઓ આબે લાતા જો.
જો પેલા ટીમને કીધું, છોકરા બે રોતા રોતા ઘરે આયા.
એ કાકા, આરો ના આરો કે માર પતંગ, આ તો પતંગ ભાજી લો.
અલ્યા, તીએ મન થાય કાકા કાકા કરીને બે મને લમલમ ચોતારી તીએ કઈ થાય કાકા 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 કરીને તારા લીધે થયું બધું.
થોડું કીધું તું.
અમે બે ચોઈટા જ છો તમે બાપ દીકરો.
કોને કીધું નામ બતાવ.
અલ્યા, નહીં લીધું, કદી ચોરી નહીં કરી.
કોઈની મજૂરી ગયા હો તમે?
ઓવા રૂની.
કોને ગયા હો?
અરે આ તો બોલ્યા, આ પતંગ તારો હતો
ઓવા
ઓવા મારો પતંગ હે.
તોય તારો નતો. આ જુઠ્ઠું બોલે અને આ જુઠ્ઠો.
સોજી આ પાતા નહીં.
નામ લખેલું હોય તો નામ લખેલું.
કોકની મજૂરી કરો, કોકની મજૂરી આવો ઘર પણ ચોકન કાઢ્યો
હોવા કે
ફોનજી માપમાં રહેજે ને કમ.
ને હમણાં
અરે હાલ વાજી બીજી ના દેતો. અલ્યા
ચોઈટા વેળા કરે છે ને હજુ તો પાછા ફોમાં થાય છે.
અલ્યા અલ્યા,
દાદાગીરી કેટલી પાછા બતાવે તો મારો ચોર માલ દેતા છોકરો.
મારી વાત ઉપર વધારે તઈ પૈ કર્યા જેવું નહીં. મારા બે બગડ્યા બે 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 જા બોલ્યા આનો.
હેડો લે છોકરા લીધા પતંગ લઈ લે હેડો.
હેડો
ઉપડો હોયથી.
પાછા આજે તો
એનું કોઈ આવતા નહીં ને ભાજી નાખ્યું.
તમારે વાહમાં રહેવાનું.
અમાર આમાં તો તમાર
બે વળી જાય તો બે મને વેતાય છે બહાર. તારા તો માલ નહીં ખાવી, મારા માલ ખાવાના થાય યાર.
મને પેલા બેલી
અને મળી કશું વાંધો નહીં.
કાકા.
લે સુને ચમ દબાઈને બેહી રહ્યા હ? હે સા તો ભૂસ્યા ત્યાં શું દબાઈને બેહી રહ્યા?
પૂછ્યા નહીં છે યાર, શું કરું ભવનજી? બે બે વાત કરું, પૂછો નહીં પણ હવે થોડો ડખો થઈ ગયો યાર.
આ ઉતરણ આવી હે. કેવો?
અરે અમે પેલા રમેશજીના છોકરાના અને પેલા કોંજી છોકરાના પતંગ બે તો એ કબનમાં તોડી અને ફિરકી લઈને આવતા રહ્યા.
હા,
અને મારા બે કોકને કહી દીધું સીધા મારા ઘેર અમારા જોડી આવ્યા, બીજું કોઈ જોયું જ નહીં, સીધું લાફે લાફે મન દઈ ગયા મન તો.
લાફન લાફન મારે જ ખરા જ ને તમે એક
ચોય ભૂસા થઈએ, બે બે વાર ગાડી ચોય ભૂસા થઈએ.
પછી એમ નહીં, હવે આવું કરાઈ ગયા એમને ચમ?
એવું કેમ ના કરો? તમે એક જ દાડો પતંગ લાયા ઉત્તરાયણમાં?
એટલે એ વાત તો હા છે.
ના થલા બાજુ.
મેં પતંગમાં તો મેં કદી નાનો હતો ને ત્યારે મેં રૂપિયો નહીં ખર્ચ્યો ને અને કદી મેં પૈસેથી નહીં લાવ્યો, ખાલી આવી ચોરીઓ જ કરી આખી જીવન.
તારા છોકરાઓ લે પતંગ લાવી આલે ફિરકી કશી? આવી ચોરીઓ ના કરવાની હોય.
તમે તાર બે મિલી હવે ખબર પડી કે હવે ચોરી કરાવીને લાલચ બુરી બલા છે.
એના કરતા સિટીમાં જતો રહે પતંગ લૂંટવા જવું હોય.
આજે ને હવે ને પતંગ પતંગ લાવવાના તો પૈસે લાવવાના, પણ આવું નહીં કરવાનું. આ તો હું માર ખાવાની થાય, આબુ ના ધજાગરા છે.
હા ગયા.
તમે તો પણ કે ખાટલો લઈ જાઓ, ખાટલો પેલા પર.
બે હવે હેડ બેહો બેહો જવું. હા ના, અમારે તો નહીં ખાવું હવે, અમે ધરાઈ ગયા, તમારે ખાવું ખાઈ લ્યો.
હા, રોટલા ખાય ખાવું હોય તો ખાય એવા રહ્યા નહીં, ખાય એવા નહીં રહ્યા.
ના ખાવા નહીં મિલ્યા, નહીં મિલ્યા.
હા, આ પતંગની લાલચ રાખશો નહીં આવી.
સાચી વાત હો, હવે એવું નહીં, પૈસા ખર્ચીને લાવવા સારા.
અમે તો પતંગની લાલચ રાખી.
હવે આ જો આપણે ખાલી બે પતંગ લાવ્યા અને એક ફિરકી લાવ્યા, એમાં તો કેટલો ડખો થયો યાર.
ઉકા કાઢ નાખે.
હા, એટલે હવે ને ગમે ઉતર્યાનો વાર પસંદ ગમે તહેવાર હોય પણ પૈસેથી જ ખરીદવાનું. હવે હું ચોરીઓ કરવાની બંધ આજથી, હવે ચોરી કરવાની નહીં.
આ કાકા, હવે તો પાછી નવી દોરડી નીકળી, ચાઇના દોરડી 250 રૂપિયામાં આવે.
એ ચાઇના તો લાવતો જ નહીં. ચાઇનામાં તો ઘણા ડખા થયા, જેટલાના બોટો કપાઈ ગયો, ગળો કપાઈ ગયો.
આર્યું તે 10,000 વાર પીવડાવું.
હલ્યા હા લ્યા તા ને હવે એમ કર, તું રમવા જા, હું તો ઊંઘું યાર, મને તો ખાયો મેલ્યો નહીં અમને તઈને દાઢે હલાવી દીધી.
આ તે હુઈ જા. હા,
હા.
હા, મારું Jay Babari Official Palej. હા.